સિદ્ધપુર ખાતે મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ અને વિકસિત ભારત પર આંતરરાષ્ટ્રીય પરિષદ સેમિનાર યોજાયો. સિદ્ધપુર ગોકુળ ગ્લોબલ યુનિવર્સિટીમાં ઓડિટોરિયમ હોલ ખાતે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ અને વિકસિત ભારત પર આંતરરાષ્ટ્રીય પરિષદ સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે ભારત દેશ પાસે ભવ્ય સંસ્કૃતિ અને ભવ્ય વારસો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આપણે સૌ ભાગ્યશાળી છીએ, અહીં સિદ્ધપુર મુકામે મા સરસ્વતી હર હંમેશ આપણને આશીર્વાદ આપે છે, જેથી આવનાર સમયમાં સને 2047 સુધી વિકસિત ભારતમાં આપણા સૌના યોગદાનથી દેશ આત્મનિર્ભર બનશે, જેમાં ગોકુળ ગ્લોબલ યુનિવર્સિટીનું પણ યોગદાન રહેશે. કેબિનેટ મંત્રીએ વધુમાં જણાવતા કહ્યું હતું કે ભારત પાસે 65% યુવાનો છે, જેથી હું યુવાનોને અપીલ કરું છું કે તેઓ પોતાની શક્તિનો ઉપયોગ દેશના વિકાસ માટે કરજો. આ પ્રસંગે ડૉક્ટર નિશા પાંડે ઉપરાંત ગોકુળ ગ્લોબલ યુનિવર્સિટીની શૈક્ષણિક ફેકલ્ટી ઉપરાંત બહોળી સંખ્યામાં શ્રોતાગણ ઉપસ્થિત રહ્યા હતા.